કચ્છ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા કાર્યશાળાનું આયોજન કરાયું. વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલતા વધે તે હેતુથી કચ્છ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા 2 દિવસની કાર્યશાળાનું આયોજન કરાયું. મિશન લાઈફ અંતર્ગત કચ્છ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા લાઇફસ્ટાઇલ પ્રેક્ટિસીસ એન્ડ બાયોડાયવર્સિટીના થીમ તાજેતરમાં 2 દિવસની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરઆર લાલન કોલેજના બાયોલોજી વિભાગે નોલેજ પાર્ટનર, ગીર ફાઉન્ડેશન ગાંધીનગરે કો પાર્ટનર અને ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીએ વેન્યુ પાર્ટનર તરીકે ભાગીદારી નોંધાવી હતી. વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલતા ઉત્પન્ન થાય અને ભાવિ પેઢી તેની જાણકારી મેળવી શકે તેવા મુખ્ય હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. આ કાર્યક્રમમાં કચ્છની 10 કોલેજોના 100 વિદ્યાર્થીઓ તેમજ અધ્યાપકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમના પ્રથમ દિવસે કચ્છ યુનિવર્સિટી ખાતે વિવિધ પર્યાવરણીય તજજ્ઞોનું વ્યાખ્યાન રાખવામાં આવ્યું હતું, જેમાં કચ્છ પશ્ચિમ વન વિભાગના નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલા, કચ્છ સામાજિક વનીકરણ વિભાગના નાયબ વન સંરક્ષક હરેશ મકવાણા, બન્ની ગ્રાસલેન્ડ વન વિભાગના નાયબ વન સંરક્ષક બીએમ પટેલ તેમજ કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર તેજલ શેઠ તેમજ વિવિધ તજજ્ઞ હાજર રહ્યા હતા. બીએમ પટેલ દ્વારા વન વિભાગની કામગીરીઓ અને તેના મહત્વ તેમજ વન વિભાગના કારકિર્દી વિશેની સંપૂર્ણ માહિતીઓ વિદ્યાર્થી સમક્ષ રજૂ કરવામાં આવેલ હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.